પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું સુત્રાપાડામાં આવ્યો છું અને સોમનાથથી સુત્રાપાડા 13 કિલોમીટર થાય. અહીંયા ચ્યવન ઋષિનો આશ્રમ આવેલો છે. તો અમારી સાથે અમારી ચેનલમાં બિપિનભાઈ જાની જોડાઈ ચૂક્યા છે. તો અહીંના જે દર્શન આપણને અને એનો મહિમા વર્ણન કરશે.
આ ચ્યવન કુંડના નામે આ જગ્યા ઓળખાય છે. આ કુંડ એ ચ્યવન કુંડના નામે ઓળખાય છે. એ ચ્યવન કુંડ માટે અશ્વિની કુમારો કે જે દેવોના વૈદ હતા, એને આ કુંડની અંદર ઔષધિઓનો રસ નાખ્યો, દિવ્ય ઔષધિઓ નો રસ નાખી અને આખો કુંડ ભર્યો. અને પછી ચ્યવન ઋષિ બાપાને કીધું કે તમે આ કુંડમાં નાવ એટલે તમારું વૃદ્ધત્વ અને અંધત્વ બે જતું રહેશે. ચ્યવન ઋષિ બાપાએ સામે જે જગ્યા દેખાય છે આસન જેવી, એ અત્યારે પાણીની અંદર ડૂબેલી છે. બાકી ત્યાં ચ્યવન ઋષિના વૃદ્ધાવસ્થાના પગલાં છે. ત્યાંથી ચ્યવન ઋષિ બાપાએ ડૂબકી મારી અને આ નીચેની સાઈડમાં જે દેખાય છે આસન જેવી જગ્યા, ત્યાં એ નીકળ્યા, ત્યાં એનું વૃદ્ધત્વ અને અંધત્વ બે દૂર થઈ ગયું. અને એ અત્યારે જે ચ્યવનપ્રાશ આવે છે, એ ચ્યવનપ્રાશ પણ એ ચ્યવન ઋષિ બાપાના નામ ઉપરથી આજ બધા ખાય છે, ઉપયોગ કરે છે. એ ચ્યવન ઋષિ બાપાનો પ્રતાપ, ચ્યવન ઋષિ બાપાની આ જગ્યા છે. આ ચ્યવન ઋષિ આશ્રમ ખાતેની પાવરફુલ અતિ ધાર્મિક જગ્યા છે તપેશ્વર દાદા. હવે આપને હું તપેશ્વર દાદાના દર્શન કરાવું છું. આવો આપણે અંદર જઈએ. આ તપેશ્વર મહાદેવની જગ્યા છે. આ જગ્યા ઉપર અમે ઘણીવાર બાંધકામ કરવાની કોશિશ કરી છે, પણ આ દાદાને ખુલ્લામાં જ રહેવું છે. આ દાદાની ઉપર અમે છત બનાવી શકતા નથી. અને અહીંના જે બુઝુર્ગો છે, મોટી ઉંમરના વડીલો, એ લોકો પાસેથી અમને જાણવા મળ્યું છે કે આ જગ્યાની અંદર, આ જગ્યાની નીચે ભૂગર્ભમાં મોટું ભોયરું છે અને એ ભોયરાની અંદર આજની તારીખે પણ એક તપસ્વી બેઠા છે, સમાધિસ્થ, સમાધિ અવસ્થામાં છે. અને એ તપસ્વીના તપોબળથી, એના આશીર્વાદથી આ જગ્યાનો અને ગામનો ખૂબ વિકાસ થયો છે. એ આ દાદાની આશીર્વાદ, આ જે તપ દાદા કરે છે ભૂગર્ભમાં, એના આશીર્વાદ અને તપેશ્વર દાદાની દયા, તપેશ્વર દાદાની કૃપાથી આ સુત્રાપાડા ગામ અને ગામના બધા પરિવારોને ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. અને આ જગ્યાનો વિકાસ જે આજથી દસક વર્ષ પહેલા આ જગ્યામાં કાંઈ નહોતું, સાવ ઉજ્જડ જગ્યા હતી, પણ એ જગ્યાનો વિકાસ એ દાદાની કૃપા, દાદાના આશીર્વાદથી થયો છે અને ગામની સુખ સમૃદ્ધિ પણ એને આભારી છે. જય હિન્દ.
સોમનાથ. રામપાલભાઈ 500 રૂપિયા આવે છે. જય સોમનાથ, જય સોમનાથ.
એક મિનિટ. આ ચ્યવન ઋષિ બાપાની જગ્યા છે. અત્યારે જે આપ સૌ જોઈ રહ્યા છો એ ચ્યવન ઋષિ બાપાની તપસ્થલી છે. ચ્યવન ઋષિ બાપાએ અહીં હજારો વર્ષ તપ કર્યું અને તપ એટલું હતું કે એ ચ્યવન ઋષિ બાપા એક જ આસને બેઠા હતા અને એની ઉપર આખો રાફડો થઈ ગયો, જે આપણે ઉદયનો રાફડો કહીએ છીએ એવો રાફડો થઈ ગયો. અને એ દરમિયાન એકવાર શર્યાતિ રાજા એના પરિવાર સાથે ફરવા આવે છે અને એની દીકરી સુકન્યા દ્વારા અનાયાસે ઋષિ બાપાની જે આંખો બે દેખાતી હોય, કાણા હોય રાફડાની અંદર, એ કાણામાં બે કાંટા નાખી દે છે. એ કાંટા નાખવાથી ઋષિ બાપાની બંને આંખો ફૂટી જાય છે અને એટલે ઋષિ બાપા કોપાયમાન થઈ અને શ્રાપ આપે છે કે બધાની જે કુદરતી હાજત હોય એ બંધ થઈ જાય, એટલે બધાના ઝાડા પેશાબ બંધ થઈ જાય છે. અને પછી રાજા તપાસ કરે છે, શર્યાતિ રાજા, ત્યારે એને જાણમાં આવે છે કે આ ઋષિ બાપાના શ્રાપથી થયું છે. એટલે ઋષિ બાપાને એ ખૂબ માફી માગે છે. પછી ઋષિ બાપાની સાથે એની દીકરી સુકન્યાના લગ્ન કરી દે છે કે આ દીકરીથી તમારી આંખો ફૂટી છે તો એ દીકરી તમારી સેવામાં એ તમને લગ્ન કરીને પત્ની સ્વરૂપે આપું છું. એ રીતે ઋષિ બાપાના લગ્ન એ સુકન્યાજી સાથે થાય છે અને સુકન્યાજી પણ એની ખૂબ સેવા કરે છે. એ દરમિયાન એકવાર અશ્વિની કુમારો, કે જે દેવોના વૈદ કહેવાય, દેવોના ડોક્ટર કહેવાય, એને ઇન્દ્ર રાજા હારે વાંધો પડે છે અને એ સમાધાન માટે એ ઋષિ બાપા પાસે આવે છે. ઋષિ બાપાને કહે છે કે આ ઇન્દ્ર રાજા અમને ભાગ આપતા નથી, યજ્ઞ ભાગ નથી આપતા, તો એ ઋષિ બાપાની ભલામણથી એ અશ્વિની કુમારોને ઇન્દ્ર રાજા ભાગ આપે છે. એનાથી પ્રસન્ન થઈ અને અશ્વિની કુમારો, જે આ ચ્યવન ઋષિ અતિ વૃદ્ધ હોય, કારણ કે હજારો વર્ષ સુધી એને તપ કર્યું હોય અને એની આંખો પણ જતી રહી હોય, ફૂટી ગઈ હોય. આ અમારા ચ્યવન ઋષિ બાપાની જગ્યામાં આવેલ પીપળો છે. આ પીપળો એ આખા સુત્રાપાડા ગામની આસ્થાનું કેન્દ્ર છે. આજે સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, તો આજે આખા ગામના માણસો, ગામના દરેક સમાજના માણસો આ પિતૃઓને પાણી પાવા માટે આવે છે અને ધન્યતા અનુભવે છે. આશ્રમ દ્વારા ગામના સહયોગથી અને ભગવાનના આશીર્વાદથી ગામના જે નિરાધાર વૃદ્ધો છે, અત્યારે એની સંખ્યા 31 જેટલી છે, 31 છે, એને કાયમ દરરોજ બપોરે જમવાનું આપવામાં આવે છે.
રૂપિયા. જય સોમનાથ, જય સોમનાથ.
અને ગામના જો કોઈ હોશિયાર અને ગરીબ, આર્થિક સ્થિતિ નબળી હોય એવા વિદ્યાર્થી જો કોઈ
જય ચ્યવન બાબા તરફથી 150 રૂપિયા.
ડિગ્રી અભ્યાસક્રમમાં હોય તો એને પણ આ આશ્રમ દ્વારા માસિક 1000 રૂપિયાની સહાય કરવામાં આવે છે.
જય ચ્યવન ઋષિ બાબા.
જો કોઈ પડ્યું આખડું હોય તો એને હાલવા માટે walker, stick, latrine chair, sleeping bed, air bed એ બધું જ વિનામૂલ્યે આપવામાં આવે છે.
રામકોણ છે 50 રૂપિયા. જય સોમનાથ, જય. સભ્યના તરફથી 100 રૂપિયા.
આ આશ્રમની જાજી સત્પ્રવૃત્તિઓ, સત્કાર્યો છે.
જય સોમનાથ, જય સોમનાથ.
આ જગ્યામાં જગ્યા જેની તપોભૂમિ છે એવા ચ્યવન ઋષિ બાપાની પુણ્યતિથિ એ અમે ગુરુ પૂર્ણિમાના દિવસે બહુ શ્રદ્ધાથી, ઉત્સાહથી, ભાવપૂર્વક ઉજવીએ છીએ ગુરુ પૂર્ણિમાએ. અને આ ઋષિ બાપાના ખૂબ જ આશીર્વાદ છે. આ ગામનું મોટામાં મોટું સદભાગ્ય છે કે આ ઋષિ બાપા એ કૃષ્ણ અવતાર, રામ અવતાર એની પહેલાના, એટલે કે સતયુગમાં જન્મેલા છે. અને શિવ પુરાણ અને આપણા 18 પુરાણમાં એ ઋષિ બાપાનો ઉલ્લેખ છે. અને જ્યારે શંકર ભગવાનના લગ્ન મા પાર્વતી હારે થયા ત્યારે એ શંકર ભગવાનની કંકોત્રી હતી ઋષિ બાપાને, એટલે શંકર ભગવાનની જાનમાં પણ આ ઋષિ બાપા, ચ્યવન ઋષિ બાપા હાજર હતા. એટલું એનું તપોબળ છે. એ ઋષિ બાપાના આશીર્વાદ એ ગામ ઉપર હંમેશ માટે છે.
તો દર્શક મિત્રો, આ હતું ચ્યવન ઋષિનો મહિમા. એમની જે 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 અહીંયા તપસ્યા કરી એની ભૂમિના અમે તમને દર્શન કરાવ્યા. તો હવે આપણે ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. જય સનાતન ધર્મ કી જય.